બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી છોટાઉદેપુર નેશનલ હાઈવે 56 ઉપર જબુગામ પેટ્રોલ પંપ પાસે એક પીકઅપ, ચાલતી પીકઅપ પર વૃક્ષની ડાળી પડી હતી અને અકસ્માત સર્જાયો હતો. અને આ ગાડી છે એનો જે કેબિન સહિતનો ભાગ છે એનો ખુરદો બોલી ગયો હતો. આ તસવીરમાં દ્રશ્યમાન થાય છે. હાઇડ્રા ક્રેનની મદદ વડે પોલીસના સહકારથી અને આજુબાજુના જે નાગરિકો છે તેઓએ પણ મદદગારી કરીને આ ડાળી ખસેડવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન અફરાતફરીના જે દ્રશ્ય સર્જાયા તે પણ આપણે જોઈ શકીએ છીએ. હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. નેશનલ હાઈવે 56 છે અને અહીં ટ્રાફિક જામ સર્જાતા લોકો પરેશાનીમાં મુકાયા હતા. જબુગામ પેટ્રોલ પંપ છે, એચપી પેટ્રોલ પંપ, ત્યાં નજીકમાં જ આ બનાવ બન્યો હતો. હાઈવે ઉપરના બનાવને લીધે અહીં તો થોડીક વાર માટે, 5 મિનિટ માટે પણ કોઈ વ્હીકલ ઊભું થઈ જાય તો પણ ટ્રાફિક જામ સર્જાતો. આપણે જોઈ શકીએ છીએ કે હાઇડ્રા ક્રેનની મદદ વડે ને આજુબાજુના નાગરિકોની મદદ વડે આ વૃક્ષની ડાળી હટાવવામાં આવી હતી. નમી પડેલી ડાળીઓને અત્રેથી દૂર કરવા માટે વન વિભાગ પણ સક્રિય બને, કારણ કે હાઈવે ઉપર જ્યારે પણ આ પ્રકારનો બનાવ બને તો હાઈવે ઉપર ચાલતા વાહન ઉપર વૃક્ષની ડાળી પડે એ બહુ ચોંકાવનારો બનાવ છે, આશ્ચર્યચકિત કરી દેવાવાળો, અને ખૂબ જ જે વાહતુક હોય એની પર ઓચિંતું જ્યારે ડાળી પડે તો તે પોતાના વાહન પર કંટ્રોલ પણ નથી કરી શકતો. અને એ રીતે જોવા જાય તો આ પ્રકારની જે ડાળીઓ નમી પડેલી હોય તેને નાબૂદ કરવા માટે, દૂર કરવાના પણ પ્રયાસ કરવાની વાહતુકોમાંથી માંગણીઓ ઉઠી રહી છે.